જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારના રોજ દેશભરમાં ઉજવવામાં આવી રહ્યો છે. દસ દિવસ સુધી ચાલનારા આ તહેવારને Ganesh puja તરીકે પણ ઓળખવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી Ganesh ની પૂજા કરવામાં આવે છે. સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં સૌથી પહેલા ભગવાન ગણપતિની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર Ganesh puja તમારા બધા ખરાબ કાર્યોને સફળ બનાવે છે. ગણેશ ચતુર્થીના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક દુર્વાનો ઉપાય કરવાથી સંપૂર્ણ થઈ જાય છે. આ મહત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય કરવા માંગો છો તો મિત્રો, પહેલા આ ઉપાયને સારી રીતે અને સરખી રીતે સાંભળી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણપણે લાભ મળે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી Ganesh જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી સાંભળતા રહેજો. તો ચાલો હવે એ જાણીએ કે ગણેશ ચતુર્થીના દિવસે દુર્વા એટલે કે ડાભનો ઉપાય કેવી રીતે કરવાનો છે. તો ગણેશ ચતુર્થીના દિવસથી દસ દિવસ સુધીમાં કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો અને આ ઉપાય સવારમાં કરવાનો હોય છે, પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તો તમે આ ઉપાયને સાંજના સમયે પણ કરી શકો છો. હવે એ જાણીએ કે આ એક દુર્વાનો આ વિશેષ ઉપાય કોને કરવાનો છે. તો દુર્વાનો આ વિશેષ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય અચૂકપણે કરી શકે છે. ભગવાન Ganesh તેમના બધા જ વિઘ્ન દૂર કરી દેશે. જો કોઈ પણ માતા કે બહેન પોતાની ઘરની સુખ અને શાંતિ માટે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માગે છે તો તેઓએ ખાસ કરીને દુર્વાનો આ વિશેષ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે.
અને ચોક્કસ પરિણામ મળે છે. તેથી Ganesh તેમના પર ચોક્કસ પ્રસન્ન થાય છે. પરંતુ આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક દુર્વાનો વિશેષ ઉપાય કરવો હોય તેને શનિવારે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે અવશ્ય કરવો જોઈએ, અથવા તો ગણેશ ચતુર્થીના દિવસ પછીના દસ દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકે છે. આ વિશેષ ઉપાયનું પરિણામ તમને ચોક્કસ મળે છે. તો ચાલો હવે જાણીએ કે દુર્વાનો આ વિશેષ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા દુર્વાને એકઠું કરવું પડે છે, પરંતુ ધ્યાન રાખો કે દુર્વા અર્પણ કરવા માટે દુર્વા ઘાસને સ્વચ્છ જગ્યાએથી તોડીને જ લેવું જોઈએ. કોઈ પણ જગ્યાએથી દુર્વા લેવાથી આ ઉપાયનું કોઈ પણ શુભ પરિણામ નથી મળતું. દુર્વા ઘાસ મેદાનોમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો છે. તેથી કોઈ સ્વચ્છ જગ્યાએથી સારી રીતે દુર્વાને એકઠું કરવાનું છે. ચતુર્થીના દિવસે અથવા ચતુર્થી પછીના દસ દિવસમાં જ્યારે પણ તમે આ ઉપાય કરવાના છો ત્યારે તમારે વહેલા ઉઠીને સ્નાન કરવાનું છે. ત્યારબાદ ઘરના દેવાલય કે શ્રી Ganesh મંદિરમાં જવાનું છે. જો તમે તે દિવસે કોઈ કારણસર મંદિરમાં નથી જઈ શકતા તો તમે આ ઉપાય ઘરે પણ કરી શકો છો. તો તમારે આ ઉપાય કરવા માટે તમારા ઘરના મંદિરમાં Ganesh મૂર્તિ સામે એક પાનના પત્તા પર સિંદૂરમાં ઘી મિક્સ કરવાનું છે. ત્યારબાદ તે જગ્યાએ કુમકુમથી રંગાયેલા ચોખાથી સ્વસ્તિક બનાવવાનું છે. હવે પછી તેના પર લાલ નાડાછડીમાં એક સોપારી લપેટીને મૂકવાની છે. તમે જાણતા જ હશો કે સોપારીને શ્રી Ganesh નું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. તેથી હવે આ સોપારીની પૂજા કરવાની છે. હવે તમારે સૌપ્રથમ Ganesh મનમાં સ્મરણ કરવાનું છે. તમારે આંખો બંધ કરીને ભગવાન Ganesh નું ધ્યાન કરવાનું છે. ચાર પાંચ મિનિટ ધ્યાન કર્યા બાદ તમારે આ સોપારી સ્વરૂપે રહેલ Ganesh પૂજા કરવાની છે. જો તમારી પાસે Ganesh મૂર્તિ છે તો તમે તેને પણ બાજુમાં રાખી શકો છો. ત્યારબાદ તમારે જે દુર્વા એકઠા કરીને તમે લાવ્યા છો તે દુર્વા અગિયાર અથવા એકસો આઠ દુર્વાને સારી રીતે સ્વચ્છ પાણીથી શુદ્ધ કરવાના છે. દુર્વાને સ્વચ્છ કર્યા બાદ તેને સારી રીતે ત્યાં બાજુમાં રાખી દેવાના છે. ત્યારબાદ તમારે બધા દુર્વામાં ગાંઠ વાળવાની છે. ધ્યાન રાખો કે બધા અલગ અલગ હોવા જોઈએ. એક દુર્વામાં એક ગાંઠ હોવી જોઈએ. ત્યારબાદ Ganesh સ્મરણ કરો. પછી તમારે એક દુર્વાની ગાંઠ Ganesh અર્પણ કરવાની છે. દુર્વા અર્પણ કરતી વખતે તમારે Ganesh Mantra ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ આ રીતે બીજી દુર્વા ગણેશજીને અર્પણ કરવાની છે. તે દુર્વા અર્પણ કરવાની સાથે સાથે દરેક વખતે ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ જરૂરથી કરવાનો છે. આ રીતે તમારે બધા દુર્વા ગણેશજીને અર્પણ કરવાના છે. હવે તમારે ગણેશજીની આરતી ઉતારવાની છે અને તમારી બધી જ મનોકામનાઓ તમારા મનમાં સ્મરણ કરવાની છે. આ ઉપાય કરવાથી ગણેશજી તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ જશે, તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરશે અને તમારી બધી જ મનોકામનાઓ જલ્દી સંપૂર્ણ થઈ જશે. પૂજા સંપન્ન થઈ જાય પછી તમારે આ દુર્વાને કોઈ પણ ગાયને ખવડાવી દેવાની રહેશે અથવા તો તમે તેને નદીમાં પણ પ્રવાહિત કરી શકો છો. હવે બીજા વિશેષ ઉપાય વિશે જાણીએ. આ ઉપાય તમે કોઈ પણ દિવસે અને કોઈ પણ સમયે કરી શકો છો. ગણેશ ચતુર્થીના શુભ દિવસે એક માટીનું વાસણ ઘરમાં લાવવાનું છે અને તેમાં થોડી દુર્વા વાવો. આ દુર્વાને તમારે રોજ જળ ચડાવવાનું રહેશે અને તમારે તેની સંભાળ રાખવાની રહેશે. ત્યારબાદ તે વાસણમાં કીડીઓ અને અન્ય નાના જીવજંતુઓ માટે કંઈક મીઠી વસ્તુ અથવા પક્ષીઓ માટે અનાજ પણ મૂકવાનું રહેશે. જેમ કીડીઓ કે પક્ષીઓ તમારું અનાજ ખાય છે તેમ તમારા ઘરમાં ગણેશની કૃપા રહેશે અને ઘરમાં સમૃદ્ધિ વધશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વાસણ ટેરેસ કે બાલ્કનીમાં હોવું જોઈએ, જેથી પક્ષીઓ પણ આવી શકે. આ સરળ ઉપાયથી તમને ચોક્કસથી ખૂબ જ લાભ થશે. અને જો તમે ટેરેસ કે બાલ્કનીમાં વાસણ નથી રાખવા માંગતા તો તમે ગણેશ ચતુર્થીના દિવસે ઘરના મંદિરમાં વાસણ મૂકીને તેમાં પણ દુર્વા વાવી શકો છો. આ રીતે ઘરના મંદિરમાં ઉગાડવામાં આવતી દુર્વાને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દુર્વા તમે ભગવાન ગણપતિ અને માતા પાર્વતીને પણ અર્પણ કરી શકો છો. જો કારણોસર આ દુર્વા સુકાઈ જાય તો તેની જગ્યાએ નવી દુર્વા જરૂરથી લગાવવી જોઈએ. તમારે આ દુર્વાનું ધ્યાન રાખવાનું છે. તુલસીની સાથે દુર્વાની પણ પૂજા કરવાની છે અને તમારે તે વાસણની આસપાસ સ્વચ્છતા રાખવાની છે. આ દુર્વા ગૃહ મંદિરમાં રાખવામાં આવે છે, તેથી તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી ભગવાન Ganesh ખૂબ જ પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ શાંતિ આવે છે અને માતા પાર્વતી પણ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. ત્રીજો વિશેષ ઉપાય જાણીએ. જો તમારા ઘરમાં પૈસા ના ટકતા હોય કે ધનને લીધે પતિ પત્ની વચ્ચે હંમેશા ઝઘડાઓ અને પરિવારમાં અશાંતિ રહેતી હોય અને ઘરમાં ખૂબ જ મુશ્કેલી હોય તો આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે અથવા તો ગણેશ ચતુર્થીના દિવસ પછીના કોઈ પણ દસ દિવસોમાં જે પણ દિવસે તમે આ ઉપાય કરો છો તો તે દિવસે તમારે તમારા ઘરના મંદિરમાં એક પીળું કપડું લેવાનું છે અને તેમાં એક સોપારી મૂકવાની છે. સોપારી પર કુમકુમ લગાવીને ગણપતિનું ધ્યાન કરવાનું છે અને મનમાં ઓમ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. પછી તમારે તે કપડાને લપેટીને તિજોરીમાં મૂકી દેવાનું છે અને Ganesh જીને સાચા હૃદયથી પ્રાર્થના કરવાની છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મી ધન વધારે છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે અને પરિવારમાં પ્રેમભાવ આવે છે અને જીવનમાં સુખનો પાયો મંડાય છે. મિત્રો, હવે જાણી લઈએ આ ચોથો ઉપાય. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય તમે ચતુર્થી તિથિના કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ મિત્રો, આ ઉપાય તમે બપોરના સમયે કરશો તો તમને તેનો લાભ અચૂક થશે. મિત્રો, ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે સ્નાન કરીને લાલ કલરના અથવા તો પીળા કલરના વસ્ત્રો ધારણ કરવાના છે. હવે મિત્રો, પૂજા કરવા માટે સૌથી પહેલા તમારે થોડા ચોખા લેવાના છે. મિત્રો, આ ચોખા તમારે પાણીથી ધોઈને સાફ કરવાના છે. તેની ઉપર ગંગાજળનો છંટકાવ કરવાનો છે અને ચોખામાં થોડી હળદર નાખવાની છે, એટલે કે ચોખાને પીળા રંગના કરવાના છે. આ ચોખા તમારી પૂજા સ્થાનમાં ગણપતિ બાપાના ચરણોમાં રાખવાના છે. ત્યારબાદ ઓમ ગણપતયે નમઃ આવી રીતે અગિયાર વખત અથવા થઈ શકે તો એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરવાનો છે અને પછી આ ચોખાને લાલ કલરના કપડામાં લપેટી લેવાના છે અને તેની ઉપર લાલ કલરનો દોરો વીંટી લેવાનો છે અને આ પોટલીને તમે જ્યાં પૈસા રાખો છો તે જગ્યાએ તે પોટલીને મૂકી દેવાની છે. આવું કરવાથી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે અને તમારા ધંધામાં વૃદ્ધિ થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને Ganesh જીની કૃપા થશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી Ganesh જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.